આજે વરૂણથી એકાદશીના પાવન દિવસે કુબેર ભંડારી ખાતે ધભોઈ દર ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા તથા તેમના ધર્મપત્ની બીનાબેન મહેતાએ અભિષેક અને આતિનો લાહો લીધો આજે ચૈત્ર માસની વરુણથની એકાદશીએ ઢભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને તેમના ધર્મપત્ની ગુજરાત બ્રહ્મ જાગૃતિ મંચ પ્રમુખ બીનાબેન દર એકાદશીએ ધભોઈ તાલુકાના કટનાળી કુબેર ભંડારી મંદિરે

વર્ષોની પરંપરા મુજબ આજે કુબેરજીને આરતી અભિષેક પૂજા કરી છે અને સાથે સાથે જ ગર્ભાવતીના અને ગર્ભાવતી તાલુકાના નગરજનો પર તો આશીર્વાદ રહેશે જ પણ હાલમાં જે પહેલગામ ખાતે બનાવ બન્યો છે એમાં જે લોકો મૃત્યુ પામ્યા છે એમના આત્માને પણ શાંતિ આપે અને જે લોકો આ કૃત્ય કર્યું છે એને દાદા સજા આપે એ દાદાને પ્રાર્થના પણ કરી છે આપના મારફત પણ પહેલગામના તમામ જે પરિવારોએ પોતાનો આધાર ગુમાવ્યો છે એમની પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું જે લોકો ઇજાગ્રસ્ત થયા છે એમને જલ્દીથી સારા થાય એવી ખૂબેદાના પ્રાર્થના કરું છું અને આવા તત્વો સામે કડકમાં કડક પગલાં સરકાર લેશે એવી અપેક્ષા રાખું